ઘોઘંબાના સીમલીયા ગામે આવેલા ગેસ કંપનીના ડિસ્ટ્રીબ્યુટરના ગોડાઉન ઉપર જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા તપાસ કરાતા અન્ય કંપનીના સિલિન્ડર લાવીને વેચાણ કરતા હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. સતત 7 કલાક સુધી ચાલેલા તપાસમાં અનેક પ્રકારની ગેરરીતિ સામે આવી છે. પંચમહાલ જિલ્લાના જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા તેમના લગતા દરેક વિભાગોમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં સસ્તા અનાજ, પેટ્રોલ પંપ અને ગેસ એજન્સીઓ સહિત વિવિધ વિભાગોમાં આકસ્મિક તપાસ કરી મોટા પાયે ગેરરીતિ આચરતા અનાજ માફિયા સામે લાલ આંખ કરી ગેરરીતિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના કારણે કેટલાક ગેરરીતિ આચરતા ઈસમોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. ત્યારે ઘોઘંબા તાલુકાના સીમલીયા ગામમાં આવેલી ગેસ વિતરક એજન્સી પર આકસ્મિક તપાસ કરતા અનેક પ્રકારની ગેરરીતિઓ આચરતી હોવાનું સામે આવ્યું છે. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા ગેસ સિલિન્ડર ગોડાઉનની રૂટીન તપાસ કરી રહ્યા હતા. દરમિયાન bharat ગેસ કંપનીના ગેસ ગોડાઉનમાં એચપી કંપનીના ગેસ સિલિન્ડર ભરેલી ટ્રક આવતા ફૂટ્યો ભાંડો. એચપી કંપનીના 100થી વધુ ભરેલા ગેસ સિલિન્ડર bharat ગેસ કંપનીના ગોડાઉનમાંથી મળી આવતા કરાયા સીઝ. bharat ગેસના કાયમી ગોડાઉનમાંથી પણ 400 ખાલી બોટલની ઘટ પણ સામે આવી. સમગ્ર મામલે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજ રોજ અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા ઘોઘંબા તાલુકાના સીમલીયા ગામ ખાતે આવેલ શ્રી રાજખુશી એજન્સી ઉપર આકસ્મિક તપાસણી કરવામાં આવેલી હતી. આ ગેસ એજન્સીની અંદર ગોડાઉનની અંદરથી અનધિકૃત રીતે સંગ્રહ કરેલ અન્ય બીજી એજન્સી એટલે કે એચપી ગેસ એજન્સીની એક ગાડી મળી આવેલ છે અને એ ગાડીની અંદર કુલ 142 ભરેલા સિલિન્ડર મળી આવેલ છે. આ તમામે તમામ જથ્થો અનધિકૃત રીતે સંગ્રહ કરેલો હોય જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે ગોડાઉનની ચકાસણી કરતાં જે 5 કેજી, 19 કેજી અને 14.2 કેજીના પણ 457 ગેસ સિલિન્ડરની ઘટ મળી આવેલ છે. તેમજ અન્ય એલપીજી ઓર્ડર 2020ની કંડિકાઓના જુદી જુદી ગેરરીતિઓ આચરેલ હોવાનું માલુમ પડે છે. આ તમામે તમામ બાબતો ધ્યાને લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.